વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેતી બનાસકાંઠા LCB police. Banaskantha L C B P S I P L Ahir, Kismatji Vishnubhai, Jaypalsinh, Ashokbhai, Mukeshkumar વગેરે થરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં હતા. તે દરમિયાન એક બોલેરો કાર ગાડી કેનાલ બાજુ સાયફન તરફ શંકાસ્પદ હાલતમાં જતી હોય, જેનો પીછો કરતા બોલેરો ગાડીનો ચાલક ટોટાણા જવાના રસ્તા આગળ કેનાલના સર્વિસ રોડ ઉપર બોલેરો મૂકી ભાગી ગયેલ હતો. જે બોલેરો ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટીઓ હતી અને ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ બિયર નંગ ચારસો ને આઠ, કિંમત રૂપિયા ચાલીસ હજાર આઠસોનો ભરીને જતી હતી. આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.